આણંદ જિલ્લાના સોજીત્રા ગામની છોકરી ડુપ્લિકેટ dy,sp શા માટે બની? સોજીત્રા ગામની નિશા સલીમ વોરા શા માટે ડુપ્લિકેટ dy,sp બની? સાથે સાથે દરેક સન્માન સમારોહ તેમજ જાહેર મિટિંગમાં જઈ એમ કહે છે કે જીપીએસસી 3ની પરીક્ષામાં ફર્સ્ટ રેન્ક આવેલો છે, એવો લહાવો શા માટે આપે છે અને ગાંધીનગર ખાતે dy,sp તરીકે નિમણૂક થઈ છું એમ શા માટે કહ્યું? તેમજ સુરત ઉધના ખાતે અને સરદાર વલ્લભભાઈ પટેલ યુનિવર્સિટી તેમજ થોડાક દિવસો પહેલાં કરજણના કલ્લા ગામે સૂફી એવોર્ડ સમારોહ હતો, ત્યાં પણ એમને સન્માનિત કરવામાં આવ્યા હતા. તેમજ તેમને કેટલીક ડિજિટલ મીડિયા અને ઇલેક્ટ્રોનિક મીડિયા તેમજ અલગ અલગ પ્રિન્ટ મીડિયાના માધ્યમો દ્વારા પ્રકાશિત કરવામાં આવ્યા હતા. તેમજ હવામાં વાયુ વેગની જેમ સમગ્ર ગુજરાત સહિત દેશમાં ચર્ચા પ્રસરી હતી. હાલ સોજિત્રાની નિશા વિરુદ્ધ ડીવાયએસપીનો સ્વાગ અને સન્માન પ્રતિષ્ઠિત મેળવી પ્રજાને ઠગવાનો ગુનો નોંધાયો છે. જાણો સચોટ માહિતી શું છે, યુવરાજસિંહ જાડેજા શું કહી રહ્યા છે? રિપોર્ટર તસ્લીમ પીનાવાલા.
નમસ્કાર, જય હિન્દ, જય ભારત. હું યુવરાજસિંહ જાડેજા. આજે જોવા જઈએ તો ગુજરાતની અંદર ફરી એક વખત ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે અને જે રીતે આપણે ભૂતકાળમાં મયુર તડવી, જે રીતે કહી શકાય કે એક એવો વ્યક્તિ જે કોઈ જ પ્રકારની સ્પર્ધાત્મક પરીક્ષા પાસ નહોતી કરી, છતાં પણ એ કરાઈ ટ્રેનિંગ સેન્ટર સુધી પહોંચી ગયો. એટલે કે જે ડોક્યુમેન્ટ હોય ત્યાં સુધી પહોંચવાના, ડોક્યુમેન્ટ ઉપર ટેમ્પરિંગ કરી અને ત્યાં સુધી પહોંચી ગયો. 2 મહિના સુધી એ ટ્રેનિંગ સેન્ટર, કરાઈ ટ્રેનિંગ સેન્ટરમાં રહ્યો, છતાં પણ કોઈને ખ્યાલ ન આવ્યો. એ જ પ્રકારનો કિસ્સો આજે ફરી એક વખત સામે આવ્યો છે. જી હા, આજ વખતે કહી શકાય કે નિશા વોરા, સલીમભાઈ વોરા કરીને જે વ્યક્તિ હતા એ કોઈ જ પ્રકારની પરીક્ષા પાસ કરી નથી, છતાં પણ અલગ અલગ જગ્યાએ જઈ, તે સન્માન સમારોહ હોય કે અન્ય કહી શકાય કે સમાજના જે કાર્યક્રમો હોય કે જાહેર કાર્યક્રમો હોય, એમાં જઈ અને એવું કહે છે કે હું dy,sp છું, એટલે કે deputy superintendent police, GPSC pass કરેલી છે, એમાં મારો ફર્સ્ટ રેન્ક આવેલો છે. અને એ પ્રકારે જોવા જઈએ તો ગુજરાતના અલગ અલગ જે કાર્યક્રમો છે એ કાર્યક્રમોમાં જઈ અને સન્માનો જે છે એ આપી રહ્યા છે. અને વર્તમાનમાં થોડા દિવસો પહેલા જ એ ત્યાંના સોજિત્રાના જે ધારાસભ્ય છે, કારણ કે વ્યક્તિ જે બેન જે છે નિશાબેન વોરા, એ આણંદના સોજિત્રા ખાતેથી બિલોંગ કરી રહ્યા છે અને ત્યાંના વર્તમાન ધારાસભ્ય શ્રી સાથે એ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલને પણ મળી રહ્યા છે. અને અલગ અલગ જે ન્યૂઝ ચેનલો હોય, પ્રિન્ટ મીડિયા હોય, ઇલેક્ટ્રોનિક મીડિયા હોય કે ડિજિટલ મીડિયા, તેમાં એના લેખો છપાઈ રહ્યા છે અને એ લેખોમાં એ દાવો કરી રહ્યા છે કે જીપીએસસી પાસ કરી ડેપ્યુટી dy,sp પદ મેળવનાર નિશા વોરાનું સન્માન કરવામાં આવ્યું સુરતના ઉધના દરવાજા ખાતે. ત્યારે એવું કહી રહ્યા હતા કે મેં સખત મહેનત કરી છે આ પદ મેળવવા માટે. પછી કહી શકાય કે અલગ અલગ જે કાર્યક્રમો હોય એ કાર્યક્રમોમાં જાય છે અને એવું જ એક કાર્યક્રમ સરદાર પટેલ યુનિવર્સિટી જે વલ્લભ વિદ્યાનગર ખાતે આવેલી છે તેમાં પણ એમનો એક સન્માન સમારોહ હતો અને એના દ્વારા એટલે કે સરદાર પટેલ યુનિવર્સિટી દ્વારા એમને બહુમાન આપી અને એવું કહેવામાં કે જીપીએસસી રેન્ક 1 અને કોંગ્રેચ્યુલેશન સરદાર વલ્લભ પટેલ યુનિવર્સિટીના વિદ્યાર્થીની નિશાબેન સલીમભાઈ વોરા dy,sp તરીકે ગાંધીનગર ખાતે નિમણૂક થવા બદલ ખૂબ ખૂબ અભિનંદન. અને એ જ રીતે the human care foundation Anand Sojitra જે ગામ છે ત્યાંના એક વતની એ જીપીએસસી પરીક્ષા પાસ કરી છે, તેના માટે મેળવી નિશા સલીમભાઈ વોરાને ટ્રોફી, સર્ટિફિકેટ અને પુષ્પ આપીને સન્માન કરવામાં આવી છે. આ જ પ્રકારે અલગ અલગ જગ્યાએ જોવા જઈએ તો 5 થી 6 એવા કાર્યક્રમો છે જેમાં અમને કહી શકાય કે એવા ન્યૂઝ કટિંગો સામે મળ્યા કે જેમાં કરજણ એક એવું એક ન્યૂઝ કટિંગ છે કે કરજણના કલ્લા ખાતે મુસ્લિમ સમાજના સમૂહ લગ્ન મહોત્સવમાં સૂફી એવોર્ડ સમારોહ યોજવામાં આવ્યો હતો, જેમાં પેલો જ એવોર્ડ સૂફી એવોર્ડ એ વોરા નિશા સલીમભાઈ એમકોમ જીપીએસસી પાસ કરનારને આ એવોર્ડ આપવામાં આવેલો છે. હવે જોવા જઈએ તો અમે છેલ્લા 5 વર્ષના જીપીએસસી એટલે કે ગુજરાત પબ્લિક સર્વિસ કમિશનના તમામ રિઝલ્ટ તપાસ્યા, જેમાં એક પણ જગ્યાએ એ બેન જે છે નિશાબેન વોરા એમનું નામ સુદ્ધા ક્યાંય જોવા ન મળ્યું, ન તો પ્રિલિમના, ન મુખ્ય પરીક્ષામાં કે ન તો ઇન્ટરવ્યુમાં, કોઈ જ જગ્યાએ એનું નામ જોવા ન મળ્યું. પરંતુ અલગ અલગ માધ્યમો જે છે, ઇલેક્ટ્રોનિક મીડિયા હોય, પ્રિન્ટ મીડિયા હોય કે પછી ડિજિટલ મીડિયા હોય કે કોઈ પણ જગ્યાએ એના સન્માનના સમારોહના કાર્યક્રમોમાં સોશિયલ મીડિયાના માધ્યમથી આ વાત જ્યારે અમારા સમક્ષ આવી ત્યારે અમે આને ક્રોસ વેરીફાઈ કર્યું છે અને એ પ્રસ્થાપિત થાય છે કે આ બેન શ્રી છે એ ખોટું બોલી રહ્યા છે, ક્યાંક ને ક્યાંક એવી આભા ક્રિએટ કરી રહ્યા છે કે એમને બહુમાન મળે અને એનું સન્માન થાય એ પ્રકારની આભા ક્રિએટ થઈ રહી છે અને ક્યાંક ને ક્યાંક ખોટી રીતે એ સન્માન મેળવી પણ રહ્યા છે. જે રીતે ભૂતકાળમાં મયુર તડવી નામનો જે વ્યક્તિ હતો કોઈ જ પ્રકારની પરીક્ષા પાસ નહોતી કરી અને કરાઈ ટ્રેનિંગ સેન્ટર સુધી પહોંચી ગયો હતો, જેનું ઉજાગર અમારા દ્વારા જ કરવામાં આવ્યું હતું. એટલે મેં ખુદે પ્રેસ કોન્ફરન્સ કરી આજથી 2 વર્ષ પહેલા અને સરકારનું ધ્યાન દોર્યું હતું કે આ પ્રકારે ખોટી વ્યક્તિ એ કરાઈ ટ્રેનિંગ સેન્ટરની અંદર પહોંચી ગઈ છે, તમને ઊંઘતા ઝડપી લીધા, એટલે કે સરકારને અમે ઊંઘતી ઝડપી લીધી હતી. અત્યારે પણ સરકાર, સિસ્ટમ અને સમાજ ત્રણેયને કહેવા માંગીએ છીએ કે આજે એક ખોટી ડેઝિગ્નેશનનો ઉપયોગ કરી એક વ્યક્તિ પોતે dy,sp છે એવું પ્રસ્થાપિત કરી રહ્યા છે અને અલગ અલગ જે માધ્યમો છે એમને પણ અમે વિનંતી કરી રહ્યા છીએ કે આપના દ્વારા જ્યારે કહી શકાય કે ન્યૂઝ જે પ્રિન્ટ મીડિયા હોય, ઇલેક્ટ્રોનિક મીડિયા હોય કે પછી ડિજિટલ મીડિયા હોય, જ્યારે પ્રિન્ટ આપના દ્વારા છાપવામાં આવી રહ્યા છે તો ત્યારે એ ક્રોસ વેરીફાઈ કરવું ખૂબ જરૂરી છે. અમે પણ આ બધી જ બાબતોનું ક્રોસ વેરિફિકેશન કર્યું છે, કારણ કે આમાં એવું કહેવામાં આવ્યું કે આણંદ જિલ્લાના સોજિત્રાના નિશા વોરા જીપીએસસીની વર્ગ 3ની પરીક્ષા પ્રથમ સ્થાન પ્રાપ્ત કરવામાં સાથે ઝળહળતી સફળતા પ્રાપ્ત કરી. તો અમે જીપીએસસીના વર્ગ 3ના છેલ્લા 5 વર્ષના તમામ રિઝલ્ટો જોયા, એમાં એક નંબર ઉપર જે હોય કે અથવા તો કહી શકાય આખા જે રિઝલ્ટ હોય એ રિઝલ્ટમાં ક્યાંય પણ અમને નિશા વોરાનું નામ જોવા નથી મળ્યું. એ જ રીતે અમને જાણ થઈ કે ભાઈ, આ બેને યુપીએસસી પાસ કરી છે, તો 2021થી લઈ 2025 સુધીના તમામ યુપીએસસીના રિઝલ્ટ પણ અમે ચેક કર્યા, જેમાં 2024નું એક જે રિઝલ્ટ હતું એમાં ફક્ત ખાલી નિશા નામવાળી વ્યક્તિ અમને મળી, પણ એ નિશા સલીમભાઈ વોરા છે એવું ક્યાંય અમે પ્રસ્થાપિત ન કરી શક્યા, કેમ કે એમના ક્યાંય કોલ લેટર અથવા તો કહી શકાય કે પાસ રિઝલ્ટમાં એક આખું પૂરું નામ એમાં ક્યાંય આપેલું નથી, કારણ કે ફક્ત ખાલી નામ આપેલું છે નિશા, પણ કઈ નિશા? કારણ કે ગુજરાત હોય કે ભારત હોય, નિશા તો ઘણી બધી હોવાની છે. એટલે આમાં અલગ અલગ જે રિઝલ્ટો છે જીપીએસસીના જોયા, તમામ પ્રકારના રિઝલ્ટ, અન્ય સ્પર્ધાત્મક પરીક્ષાના રિઝલ્ટ જોયા, જેમાં ક્રોસ ચેક કરતા એ સ્પષ્ટપણે માલુમ થાય છે કે ક્યાંક ને ક્યાંક ખોટી રીતે ઉઠા ભણાવવામાં આવી રહ્યા છે અને દંભ એ કરવામાં આવી રહ્યો છે કે અમે પરીક્ષાઓ પાસ કરી છે. અને અમે ક્રોસ ચેક કરવા માટે તમામ પ્રકારના રિઝલ્ટને તપાસ્યા છે. ત્યારબાદ એક સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર એવી પોસ્ટ લખવામાં આવી હતી કે જીપીએસસી પાસ કરી અને બેનને, નિશાબેનને પોસ્ટિંગ એ અમદાવાદના સાયબર ક્રાઇમમાં જે સેલ છે, સાયબર ક્રાઇમ સેલ, એમાં એને પોસ્ટિંગ મળ્યું છે. તો મેં સાયબર ક્રાઇમ સેલમાં, એટલે અમદાવાદ ખાતે જે સાયબર ક્રાઇમની ઓફિસ આવેલી છે સાયબર ક્રાઇમની, ત્યાં અમે સાયબર ક્રાઇમમાં તપાસ પણ કરી. ત્યાં આ પ્રકારે અત્યાર સુધી આ પ્રકારના આ નામ ધરાવતી વ્યક્તિ એ કોઈ જ જગ્યાએ કોઈ જ હોદ્દા ઉપર નથી. ત્યારબાદ અમે સરદાર પટેલ યુનિવર્સિટીની જે વેબસાઇટ ઉપરથી આ જે માધ્યમથી અમે આજે સામે લીધું, તો તેમાં જેને અભિનંદન પાઠવ્યા છે સરદાર પટેલ યુનિવર્સિટી વલ્લભ વિદ્યાનગરે, એના દ્વારા કહેવામાં આવ્યું કે નિશાબેને dy,sp તરીકે ગાંધીનગર નિમણૂક મેળવી છે. તો ગાંધીનગર રેન્જમાં અમે જ્યારે તપાસ કરી, ડીવાયએસપીના તમામ હોદ્દા ઉપર અમે જ્યારે ચેક કર્યું ત્યારે એક પણ જગ્યાએ નિશાબેનનું નામ નથી અને કોઈ જ જગ્યાએ ગાંધીનગરમાં પણ એ dy,sp તરીકે ફરજ બજાવતા નથી. ત્યારબાદ અમે સોજિત્રા, જે એનું ગામ છે આણંદ ખાતે આવેલું, ત્યાં તપાસ કરી તો એવું કહેવામાં આવ્યું કે અત્યારે એ સરદાર પટેલ જે કહી શકાય કે અમદાવાદ ખાતે આવેલી જે સંસ્થા છે સ્પીપા, એ સ્પીપાની અંદર ટ્રેનિંગ લઈ રહ્યા છે. તો અમે સ્પીપા ખાતે પણ અમારા જે ઇન્ટરનલ સોર્સ હતા, જે મિત્રો સર્કલ અહીંયા તૈયારી કરે છે, એમને પણ પૂછવાનો પ્રયત્ન કર્યો. એમના દ્વારા જે માહિતી મળી તો એમાં પણ કહેવામાં આવ્યું કે સ્પીપાની અંદર આ વ્યક્તિ ક્યાંય પણ કોઈ પણ જગ્યાએ એ હાજર નથી, ન તો ટ્રેનિંગ લઈ રહ્યા છે કે ન કોઈ પણ જગ્યા કોઈ પણ પ્રકારની કોમ્પિટિટિવ એક્ઝામની અહીંયા આવીને તૈયારી કરી રહ્યા છે. એટલે જે પણ દાવાઓ એ કરવામાં આવી રહ્યા છે એ દાવા સંપૂર્ણ રીતે પોકળ છે, ખોટા છે.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।